નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ઝહોરિયા વીર જાહરાજ વીરનો ઇતિહાસ વિશેની વાત. વીર ભીખાજી જુવા જાસોરના વીર આંજણા વીરનો ઉજળો ઇતિહાસ. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાને ભગવતી અંબાના કંઈક વધારે આશીર્વાદ પ્રાપ્ત થયા છે. જગદંબા આદ્યશક્તિના ગબ્બર પર બેસણા. અહીંયા ભૌગોલિક દ્રષ્ટિથી જોઈએ તો ઉગમણી બાજુ અરવલ્લીની ગિરિમાળા, તો આથમણી બાજુ અફાટ ખારું રણ અને વચ્ચે બનાસનો ફળદ્રુપ મેદાની પ્રદેશ. આમ આ વિસ્તારની માતા એટલે મા બનાસ પહાડોમાંથી પ્રગાઢ થઈને નીચેના સપાટ અને ફળદ્રુપ પ્રદેશ પર આશીર્વાદ વરસાવતી કચ્છના રણમાંથી આગળ વધતી સમુદ્રને સમર્પિત થાય છે. આવી અલૌકિક ભૂમિમાં અનેક વાતો દબાયેલી ધરબાયેલી પડી છે. આવી જ એક વીર રસની વાત આજે તમારા સમક્ષ મૂકવા જઈ રહ્યો છું. અમીરગઢ તાલુકાનું અને અમીરગઢ નજીકનું ગામ એટલે જેથી, અને જ્યાં માલધારી રબારી સમાજના ખોરડા ઝાઝા છે. આ વિસ્તાર જાસોર વન કે અભયારણ્ય જાહોર તરીકે વિખ્યાત છે. અહીંયા નાના મોટા ડુંગરા છે જે જાહોરની ભોખરીઓના નામથી ઓળખાય છે, અને ત્યાં જેથી ગામના પાદરમાં એક સુરવીરનો પાળિયો ખાંભી, જેને ત્યાંના માલધારી જાહરાજ વીર તરીકે પૂજે છે. આ સુરવીરનું નામ એટલે ભીખાજી જુવા, જુવા એટલે એની અટક છે. મૂળ સરોત્રા અને જેથીની નજીકનું ગામ ખારાના વતની હતા. અહીંયા કોઈ બાબતમાં ખટરાક થઈ અને લોહિયાળ ધીંગાણું થયું, એમાં આ પરિવારોમાંથી ઘણા પુરુષો એ ધીંગાણામાં કામ આવી ગયા, માટે એમણે આ ભૂમિ છોડી દેવાનો નિર્ણય કર્યો અને દસેક પરિવાર ત્યાંથી નીકળીને એ નજીકના જાસોર પંથકમાં જેથી ગામમાં આવી વસ્યા. ખેતી આંજણાના છોરુને શીખવવી ના પડે, એ જ્યાં જાય વસે ત્યાં ધરતી માતા આશીર્વાદ આપતી રહે. અહીંયાના રજવાડાથી સારો વ્યવહાર રાખ્યો, માટે એમને જેથી અને આજુબાજુના એ ત્રણ ગામનો ગિરાસ આપવામાં આવ્યો. જેથી ગામની ભૂમિથી પોતાની માતૃભૂમિની જેમ સ્નેહ બંધાઈ ગયો. આ વિસ્તારના માનવીઓ એટલે ભોળા અને કોમળ હૃદયના માનવીઓ પ્રકૃતિ અને સંસ્કૃતિમાં અતૂટ શ્રદ્ધા અને વિશ્વાસ રાખે, અને સામે એમનો ગરાસિયો પણ મૂળ ખેડૂત, એટલે એકબીજાના સારા ભલા માટે કાયમ સારું વિચારે. અને જ્યાં શાસક પ્રજા પ્રજાના હિતને પ્રથમ સ્થાને રાખે ત્યાં પ્રજા માટે ભગવાન થઈને પૂજાય.
આમાં સુખમાં દિવસો પસાર કરે છે. એમાં વિધાતાના લેખ અને સમયની ગતિ ક્યારે શું કરે એ ક્યાં કોઈને ખબર હોય છે. સંવંત સોળસો બારની આસો સુદ તેરસની રાત ડાક મારતી હતી. ક્યાંક દૂર દૂર ચીબરીઓ જાણે કે આવતી આફતને પારખી ગઈ હોય એ ભયાનક અવાજે બોલે છે. ચંદ્રમાના અજવાળા પણ આજ ડાગ દેતા હોય એમ વિકરાળ ભાસે છે. તમરાનો અવાજ ઓચિંતો ચાલુ થાય ને ઓચિંતો બંધ થાય છે. એવામાં તોગજી અને તેની ફોજે જેથી ગામ માથે ચડાઈ કરી. ચડાઈ કરવાનો મૂળ હેતુ હતો કે જેથી ગામનું પશુધન બહુ કિંમતી અને જાતવાન. ગામમાં માલધારી રબારીઓના ખોરડા વધારે એટલે ગાયો પણ ઘણી અને પાછો હરિયાળો વગડો. દુધાળા પશુધનને લૂંટી લેવા માટે આજે ગામ માથે ધાડ પાડી હતી. ઘોડાના ડાબલા અને લોકોના હાકલાના અવાજથી ગામની ભાગોળે ઝૂંપડામાં રહેતા ઢોલીને કાને પડ્યા. સમજાઈ ગયું કે ગામ માથે વિઘન આવી ગયું છે અને ઢોલ ગળે નાખીને દાંડી દીધી. પણ બુબિયા એટલે બુંગિયા ફૂંકવા નો ઢોલ સંભાળે એટલે ભલા ભલાના ભલ ભલાના કાળજા કંપાવી દે એવો ઢોલ વાગે છે. પણ ડબાંગ પર ડબાંગ ડબાંગના નાદથી આખું ગામ ગજવી નાખ્યું. ગામમાં એ સમયે આંજણાના પાંચેક ખોરડા, એમાં એક ખોરડું એટલે ગિરાસદાર વિરમજી જુવાનું, અગ્નિવંશી ચૌહાણ ગોત્ર અને જુવા શાખના અને એમના મોભી દીકરા ભીખાજી જુવાને કાને ઢોલનો અવાજ પડ્યો. ઘોર ઊંઘમાંથી ઝબકી ઉઠ્યો. એ સમયે આવા ઢોલ જ્યારે સંભળાતા ત્યારે શૂરવીર સૌથી પહેલા પોતાના હથિયાર સાબદા કરે. એ ભીખાજી પોતાના ઓરડાની ઓસરીમાં ખીલીએ ટીંગાતી એ તલવાર અને ભાલો લઈને ગામના ગોંદરે દોટ દીધી. આ બાજુ તોગજીની ફોજના માણસો ગાયોના વાડાના ઝાંપા ભાંગીને ઝાંપા ભાંગીને ગાયોને હાકોટીને ગામની બહાર જવાના રસ્તે કરવા મથે છે. ત્યાં પાછળથી ભીખાજીએ પડકાર કર્યો, થાજો મરદ, એમ ક્યાં જેથીનું પાણી સાવ મોળું છે કે પોખ્યા વિના અહીંયાથી અહીંથી તમને જવા દેશે? ફૌજના માણસો ઘોડા માથે અને ભીખાજી પગપાળા, હાથમાં સિંહોરી તલવાર ચંદ્રમાના અજવાળે એવી ચમકે છે જાણે અષાઢ મહિનાની વીજળી.
ખેડૂતનું સંતાન, દૂધ ઘીના કાયમ ખોરાક, મજબૂત બાંધો, સાડા છ ફૂટની ઊંચાઈવાળો એ કદાવર પુરુષને દુશ્મનોએ દૂરથી અજવાળી રાતના અજવાળે આવતો ભાળ્યો, પણ જાણે સાક્ષાત યમરાજ આવતા હોય. દુશ્મનો સમજી ગયા કે હવે ધીંગાણું કર્યા વગર આ ગામમાં ફાવી નહીં શકાય. અડધી ફોજ ગાયો અને પશુઓને હાંકી જવા નક્કી થઈ અને અડધી ફોજ વાર કરવા માટે સજ્જ થઈ. ભીખાજી આ વ્યૂહરચના જાણે કળી ગયા હોય એમ ગામના પાદરમાં આડા ફરીને ઊભા રહ્યા અને ત્યાં ધીંગાણું જામ્યું. સામ સામે તલવારો તોળાઈ અને બાકાજીક બોલવા માંડી. એક બાજુ કોઈ બીજાનું લૂંટવા માટે તોગજી અને એના માણસો લડે છે, તો બીજી બાજુ ભીખાજી અને મુઠ્ઠીભર આંજણાના છોરું પોતાના ગામ જેથીના લોકોના માલ મિલકત અને આબરૂના રક્ષણ માટે લડે છે. ભીખાજી ગામના પાદરમાંથી દુશ્મનોને પડકારી પડકારીને કહે છે, હું જ્યાં સુધી જીવતો છું ત્યાં સુધી આ ગામની ગાય તો શું, પણ એનો પોદરો પણ કોઈ વણ પૂછે ન્યા લઈ જઈ શકે. અને તમે ગામ ભાગવાના ગામ ભાંગવાના સપના જોવો છો? તોગજીના મોઢેથી શબ્દ નીકળ્યા, વાહ મરદ વાહ, ભલે જેથી પાદરમાં તું એક છે, જેથી પાદરમાં તું એક છે, પણ મારી આખી ફોજને ધમરોળે છે. પણ અંધારી રાતનો લાગ જોઈને સામટા દુશ્મનો એ ભીખાજીને ઘેરી વળ્યા. ભીખાજી માથે સામટી વીસ તલવારો આવે છે, પણ એક સારો તરવૈયો જેમ નદીને વહેણના જોરમાંથી પણ તરીને બહાર નીકળી આવે એમ પોતાના કર્તવ્યથી લડે છે. પણ જાજી તલવારો સામે ઘણીવાર ટકવું એ મુશ્કેલ થાય. આખા શરીરે ઘા લાગ્યા, શરીરના રૂવાડે રૂવાડેથી રક્ત વહે છે, પણ ભીખાજીના મોઢા પર પીડા જેવો કોઈ ભાવ નથી દેખાતો. માતૃભૂમિ અને જીવતરને ઉજળું કરવાનો એ અવસર મળ્યો હોય એમ ધીંગાણું ચાલુ રાખ્યું. ત્યાં તો આજુબાજુના ગામથી અને ગામના તમામ લોકો આજ પોતાના ગામની એ આબરૂ બચાવવા મરણિયા થઈને એ હાથમાં આવે ને હથિયાર લઈને સૌ નીકળી પડ્યા. પણ જ્યાં સુધી બાકીના લોકો આવે નહીં ત્યાં સુધી ભીખાજી એકલા હાથે આખો યુદ્ધ મોરચો સંભાળીને એ લડ્યા. હવે તોગાજીને સમજાઈ ગયું કે હવે અહીંયાથી ભાગી જવામાં એ આપણું હિત છે.
સિપાહીઓને હુકમ કર્યો કે મેદાન છોડીને હાલી નીકળો, પાછળ કોઈ મોટી વાર આવે છે, અહીંયા પહોંચે પહેલા એ નીકળી જઈએ. અને ગામને ભાંગ્યા વગર, ગાયોને વાળ્યા વગર એ ત્યાં ભાગી ગયા. પછી દુશ્મનોને ભાગતા જોઈને એ ગામના લોકોમાં બમણો જોશ દેખાતો હતો. પણ ત્યાં આખા ટોળામાં એક વ્યક્તિ ના દેખાતા કોઈકે પૂછ્યું કે ભીખાજી ક્યાં? ટોળામાંથી જવાબ આવ્યો, એમણે તો પાદરમાં દુશ્મનો માથે જાગ જમાવી હતી અને પીપળાવાળા ગામ નાકે મોરચો સંભાળ્યો હતો. સૌ કોઈ ગામના પાદરે પહોંચે ત્યાં નજર કરે તો પીપળે ભીખાજી ભલા તલવારને ભૂમિમાં ખોડીને અર્ધભાન અવસ્થામાં બેઠા દેખાણા. નજીક જઈને જુએ તો આખા શરીરેથી રક્ત વહે છે. બાજુમાં જઈને હાકલ કરી ત્યાં તો મરદ માણસ તલવારના ટેકે ઊભો થઈ ગયો અને પાછો બોલ્યો કે જ્યાં સુધી ભીખાના ખોળિયા પ્રાણ છે ત્યાં સુધી આ ગામનું રૂવાડું ખાંડું નહીં થાય. પણ ત્યાં તો સૌની આંખમાંથી આહુડા નીકળી ગયા. સૌ બોલી ઉઠ્યા કે ભીખાજી વેરીઓ ગામને કંઈ નુકસાન કર્યા વગર જ ભાગી છૂટ્યા. આ વાત ભીખાજીને કાને પડી ત્યાં તો ભીખાજીનો પ્રાણ ખોળિયું મૂકીને અનંતની વાટે નીકળી ગયો. જાણે કે આ સમાચાર સાંભળવા સાંભળવા માટે જ આટલી વાર પોતાના પ્રાણને પણ દેહ છોડવાની પરવાનગી ન આપતા હોય. મર્દાનગીથી લડીને પોતાના ગામની એ આબરૂ બચાવવાનો હર્ષ અને ખુશી ખોળિયું છોડ્યા પછી પણ તરી આવતો હતો. આમ પોતાના ગામની રક્ષા અને પોતાના પ્રજાના હિત અને રક્ષણ માટે આજ એક આંજણાનો દીકરો પોતાનું બલિદાન આપીને સ્વર્ગલોકના માર્ગે પ્રસ્થાન કરી ગયો. આખા ગામમાં ભીખાજીને જયકાર થાય છે, સુરવીરતાને રંગ દેવાય છે. જેથી ગામના પાદરમાં પીપળા નીચે ભીખાજી જુવાની એ ખાંભી એટલે કે પાળીઓ ખોડાય અને સિંદૂરે રંગાણી. ઝહોર વિસ્તારે આની નોંધ લીધી અને જાહરાજ વીર તરીકે આજ પણ ભીખાજીની ખાંભી ને આ વિસ્તારના તમામ સમાજ ભાવ અને શ્રદ્ધાથી પૂજે છે. આજ ત્યાં એક નાની દેરી બનાવી છે ત્યાંથી એ આંજણા પરિવારો નજીકના ગામ પલાણામાં જઈ મલાણામાં જઈ વસ્યા અને આજ પણ એમના વંશજો મલાણા ગામમાં રહે છે. આવા અનેક શૂરવીરો બનાસની ધીંગી ધરા પર પરાક્રમો કરી ગયા છે. ધર્મ, નીતિ અને સમાજના હિતમાં પોતાના પ્રાણના બલિદાન આપીને ખાંભી કે પાળિયા થઈને ખોડાઈ ગયા છે. આવા પાળિયા દેખાય ત્યારે ચારણ કવિ રાજભા ચારણ કવિ રાજભા ગઢવીની કવિતા યાદ આવી જાય હો. પાણો નથી હું પાળ્યો છું, મેં કંઈક ખાધા છે કાળ રે, મેં કંઈક ખાધા છે કાળ રે. જુગો હવે વીત્યા જાજા, પણ હજુ તો હેત છે જાજા. આવા વીરોને વંદન સાથે અહીંયા વાતને વિરામ આપું છું. આ ઘટનાની માહિતી એક મિત્ર દ્વારા પૂરી પાડવામાં આવી છે. આજ પણ જેથી ગામના પાદરમાં ભીખાજીનો પાળિયો એટલે કે જાહરાજ વીર જાસોરિયા વીરના નામે પૂજાય છે. ક્યારેક અમીરગઢ બાજુ નીકળવાનું થાય તો આ સુરવીરની ખાંભીને માથું એ નમાવી આવજો. આવા પૂર્વજોના વંશજ હોવાનું ગર્વ થશે અને નીતિ ધર્મનું મહત્વ શું કહેવાય એની પ્રેરણા મળશે. અહીંયા નીચે થોડાક ફોટા ફોટો મૂકું છું જે જેથી ગામમાં આવેલ એ ઝહોરિયા વીર ધામના છે. શબ્દો કે માહિતીમાં કંઈ ત્રુટિ હોય તો બે હાથ જોડીને ક્ષમા પ્રાર્થી છું અને સચોટ માહિતી હોય તો ફેરબદલ કરવા નતમસ્તક બંધાયેલો છું. આપણા વિસ્તારમાં ની વાતો લોકો સુધી પહોંચે એનો પ્રયાસ કરું છું. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો. વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય વીર.